નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વડિયા ગામની અંદર લવજીભાઈના ખેતરમાં આવેલા છીએ. આ મગફળીમાં એમને થોડા સમય પહેલાં થોડું પીળી પડવાનો પ્રશ્ન રહેતો હતો. અમે એમને જી માસ્ટર અને જી માસ્ટર ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટની ભલામણ કરી હતી. એમણે આમાં છંટકાવ પણ કરેલો છે અને પીવડાવેલું પણ છે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, જે પહેલાં પીળી પડવાનો પ્રશ્ન હતો એ અત્યારે સોલ્વ થઈ ગયો છે. અને આ લવજીભાઈનું ખેતર તમે જુઓ છો, એમણે આ જી માસ્ટર અને જી માસ્ટર ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટની છંટકાવ કરેલો છે. હવે અમને એમની એક બાજુમાં બીજા ખેડૂત છે, એમણે પણ મગફળીનું વાવેતર કરેલું છે. આ ખેતર તમે જોઈ શકો છો. આ ખેતરની અંદર બીજી કોઈ અન્ય પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, તો તમે એમાં જોઈ શકો છો કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ અત્યારે જોવા મળતું નથી. તમે અહીંયા જોઈ શકો છો મગફળી દૂર દૂર સુધી પીળી જોવા મળે છે. આ મગફળી તમે અહીંયા જોઈ શકો છો કે આ મગફળી બધી પીળી જ છે, કારણ કે આમાં અન્ય કોઈ ટ્રીટમેન્ટ કરેલી છે એટલા માટે આમાં રિઝલ્ટ આવેલું નથી.